સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ઝાલોદ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. દેશની પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખીને ઝાલોદ તાલુકાના સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ અને તાલુકા હેલ્થ ઓફિસરના અધ્યક્ષસ્થાને ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલની મોબાઈલ ડોનેશન વાનના સહયોગ થકી આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ દરમિયાન મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓ દ્વારા સવારે દસથી ચાર વાગ્યા સુધીમાં કુલ પચાસ જેટલી બોટલ બ્લડ ડોનેટ કરીને દેશ પ્રત્યેનો પ્રેમ અને રાષ્ટ્રભક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કેમ્પમાં ગરાડુ ગામના ઉત્સાહી અને સેવાભાવી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર મનીષભાઈ પંચાલ દ્વારા ઓગણપચાસમી વખત રક્તદાન કરીને માનવતાનું કાર્ય કર્યું હતું. તે જ રીતે ઝાલોદના સામાજિક કાર્યકર રીટાબેન સોલંકી દ્વારા સાતમી વખત રક્તદાન કરીને માનવતાનું કાર્ય કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં તમામ રક્તદાતા ઉત્સાહપૂર્વક રક્તદાન કરીને રાષ્ટ્રના રક્ષણમાં સહભાગી થયા હતા.
તારીખ અ, તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ આજ રોજ ઝાલોદ ખાતે સબ ડિસ્ટ્રિક્ટ તથા અ, તાલુકા આરોગ્ય કચેરીના ડોક્ટર તુષાર ભાભોરના સંયુક્ત ઉપક્રમેથી ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલના અ, સંયુક્ત ઉપક્રમે અ, ઝાલોદ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં ઓપરેશન સિંદૂરના નિમિત્તે આજ રોજ ઝાલોદની જનતાએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને ટોટલ પચાસ જેટલું અ, યુનિટ એકઠું કરેલ છે. તેમાં હું ઝાલોદની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને
આપનું નામ?
હિરલ સોલંકી.
હાલની દેશની વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને દાહોદ જિલ્લા વહીવટીતંત્ર અને ઝાયડસ હોસ્પિટલના ઉપક્રમે ઝાલોદ તાલુકામાં તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર તુષાર ભાભોરના માર્ગદર્શન હેઠળ ઝાલોદ નગર અને આસપાસના વિસ્તારમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઝાલોદના યુવાનો અને આસપાસના યુવાનોને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને પચાસ યુનિટ જેટલી બોટલો રક્તદાન કર્યું હતું.